HARIDWAR જઈએ છે ભાઈ.
ચાલો.
હર હર ગંગે.
પાછી ડૂબકી મારવી હો આપણે.
ગંગાજીએ જઈએ છે.
પાછી ડૂબકી મારવી, કાલમાં ધરું ન થયો.
કદાચ ટાઈમ મળે તો દર્શન કરાવશું.
હા.
હર હર ગંગે.
હર હર ગંગે.
થયા તો નથી તોય ધોવા પાછા.
હે. હાલો જઈએ આવી ગંગામાં જાવ એમાં હું મુંજા
એવું છે બધું. તો હાલો ડૂબકી મારી લઈએ.
જાણા તમે મેં કીધું.
જેટલી વાર ધોવી એટલી વાર ઓછા.
જોવાયના રસ્તા, ટ્રાફિક.
આટિયાણા. હાલો જુબેલી. वो जुबेली इधर ही है ना, जुबेली वो पुल है, उसको क्या बोलते हैं? जुबेली बोलते हैं ना।
ચંડીઘાટ પુલ.
બોખીરા.
તો મિત્રો, આપણે પહોંચી ગયા એ ગંગા ઘાટે. તમે જોઈ શકો હો, અત્યારે માણસ નથી બહુ, કેમ કે આપણે મોડા આવ્યા હી, કેમ કે મોડા ઉઠ્યા હી, એટલે પારવું પારવું માણસ હે. હવે વાં જોઈએ ઘાટે, નાવાના ઘાટે તો હશે જ માણસ. એવું છે બધું. તો હાલો ડૂબકી મારી લઈએ.
ગંગા ઘાટેથી નાહીને જવાના છે. નાખા બખરલા કાટવાણા ગામ આવેલું છે HARIDWARની બાજુમાં. ત્યાં પણ સારી જગ્યા છે. તમે આવો તો પાછા અહીંયા ભૂલતા નહીં આ જગ્યાએ જવાનું.
અને ત્યાંથી નાખા બખરલા કાટવાળાથી જુબેલી ફાટક, કોરીખડા, બોખીરા, આતિયાણા, બરોબર. અને જરૂરી આતિયાણા તો જવાનું જ છે તમારે. અહીંયાથી 25 કિલોમીટર આતિયાણા થાય છે, કોરીખડા 15, બરોબર.
ફરજિયાત જ છે.
બધું એક જ રૂટમાં આવશે, ભૂલ્યા વગર જવાનું છે. જુબેલી ફાટક, પાટા, બરોબર.
આમાં
બધાને પહોંચી જવાનું છે, આવી જવાનું છે. અને કોરીખડામાં જમવાનું બહુ ગુજરાતી શાકાહારી મળે છે.
મજા આવી જાય એવું લે ને.
ભૂલતા નહીં.
અને જે
તમારા જીનેશભાઈએ આતિયાણામાં તો જમેલું છે, પણ હવે મારી ઈચ્છા કોરીખડાની છે, બરોબર. એટલે અમારા યશભાઈ મહેમાન છે, એટલે એને અમે જુબેલી કા કોરીખડા જમાડશું. દેશી ઘીનો રોટલો બોટલો અને તમારે
અથાણા, સંભારો, દાળ ભાત, ઘટે નહીં.
હા, આખા રીંગણા ભરેલા બટાકાનું શાક, ગુવાર, દહીં ઓરો, માખણ, ઘી, બટર, જી તમારે ખાવું હોય, મૂંઝાવાનું થતું જ નથી, બરોબર.
સેવ ટમેટા, તાત્કાલિક થઈ જાય.
અને એની કિંમત ખાલી 199 રૂપિયા છે થાળીની, અનલિમિટેડ જમવાનું, બરોબર. શિવ શક્તિ નામ છે એનું આતિયાણામાં, બરોબર.
ઉગી જ જાઓ.
પહોંચી જાજો.
તો આમાં જે સમજી ગયું હોય ને બધું આ નામમાં, એ કોમેન્ટ જરૂરથી કરજો હું કહેવા માંગી તમે.
ये 100 निकलेगा, कितना निकलेगा वो निकाल
આગળ હટો, એ આગળ હટો.
दो 100, 80 हो, 90 हो, 400।
पैसा बोलो।
है?
पैसा।
10 रुपए।
एक का।
तू उठेगा बनियाला, नाम सुना है कि नहीं?
हाँ।
અરે કોઈ અમે ઉઠાઈ નહીં.
આ ટોપીઓ તો અહીંયા નહીં મળતી હોય ને ક્યાંય.
એટલે ખાતે હે ને.
મળેલો જોજે અહીંયા.
તો મિત્રો, મહાદેવના દર્શન કરી લ્યો. આપણે હજી આ હરિદ્વારમાં જ છીએ. આ ગંગા મૈયા જ છે, ગંગામાં અહીંયા માથેનો આ બ્રિજ છે. તો હવે આપણે અહીંથી જઈએ છીએ દહેરાદૂન બાજુ. દહેરાદૂન જઈએ, મેં કીધું આટો મારી આવે, ફોટા બોટા પાડી આવીએ. પાછું કાલે પાછું અહીંયા જ જવાનું છે, પણ આજે મેં કીધું અત્યારે આપણે અહીંયા નવરા થઈ ગયા છે, કંઈ કામ છે નહીં હવે, તો મેં કીધું હાલો એ બાજુ આટો મારતા આવીએ. તો એવું છે બધું. તો હાલો મળીએ દહેરાદૂનમાં.
गलत क्या सही क्या मुझे ना पता है, तुम्हें अगर पता हो बता देना।
તો મિત્રો, આ એ જ રસ્તો છે જ્યાંથી ઋષિકેશ પણ જવાય છે અને બદ્રીનાથ પણ જવાય એમ, આ એ જ રસ્તો છે. તો મિત્રો, આપણે હવે દહેરાદૂન પહોંચવું પહોંચવું છે. અને અહીંયા જોવો તો ખરા, મીન્સ કે અમે અત્યારે ઉત્તરાખંડના દહેરાદૂનમાં જઈએ, બરાબર રસ્તામાં છીએ, થોડુંક આઘું હશે અત્યારે અહીંથી. અહીંયા જોવો તો ખરા તમે, નીકળા ઝાડવા ઝાડવા ની પણ કેવા મસ્ત એમ. તમે રોડ ઉપર આમ હાલ્યા જતા હો ને તો તમને એમ થાય કે ભલે આમ મજા છે એમ, અલગ જ મજા છે અહીંની એમ. બહુ બહુ સરસ, એટલે બહુ સરસ એમ. જો આગળ બોર્ડ આવ્યો, આપણે જોઈએ કેટલું છે દહેરાદૂન અહીંથી. દહેરાદૂન 15 કિલોમીટર, મીન્સ કે આપણે દહેરાદૂનના ઇલાકામાં કહેવાય ને એમ. અને મસૂરી જવું હોય તો અહીંથી જ જવાય. જો મસૂરીમાં અહીંથી 50 કિલોમીટર બતાવતું હતું.
જીનીશભાઈ, દહેરાદૂન.
મહાદેવ.
મહાદેવ. શું કરવું અહીંયા જઈને?
દેહરાદૂન જઈને જોશું, પહેલી વાર જઈએ છે.
બરોબર.
હવે કેવું હોય જોઈએ.
ઝાડવા તો જો ચારે બાજુ ઝાડવા ઝાડવા.
ઝાડવા ઝાડવા.
હરિયાળી હરિયાળી, લીલી હરિયાળી.
હરિયાળી. કઈ ઘટે નહીં. તારે કઈ નથી બોલવું ને? લાવલી તું કઈક મને પૂછ્યું નહીં કઈ. બોલ ને, બોલવું હોય તો.
બસ કાંઈ નહીં, આનંદ કરવા આવ્યા છીએ, આનંદ કરશી, મજા મજા કરશી.
તો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ ફાઇનલ ઉત્તરાખંડના દહેરાદૂનમાં. આ હું બોર્ડ આવ્યો, ઉત્તરાખંડ કે શહીદો એવં નાગરિકો કો મેરા સત સત નમન. આ હે ને સિટી બહુ ક્લીન એમ, બહુ મજા આવે એવું એમ, બહુ સરસ છે. કેમ કે પાછું ઉત્તરાખંડનું ઓલું પાટનગર હે આ, એટલે અહીં બહુ મજા આવે એવું છે બધું.
તમે અહીંના રસ્તા જો ખાલી, આમ ઊંચાણ ચડવાનું ને ઉતરવાનું ને એવા જો બધા રસ્તા. અને એ પાછા આમાં સિંગલ પટ્ટી રોડ એવા છે, આમ હાવ હાકળમાં અને ઊંચાણ ચડવાનું, તો એ બધા હાવ સ્પીડે સ્પીડમાં આવતા હોય, ભડાભડી બોલતી હોય એમ, કોઈને કંઈ ફેર જ નથી પડતો. કેમ કે કાયમ અહીંયા બધાને અહીંયા ડ્રાઇવિંગ કરવાનું, એટલે બધા અહીંના ઓલા કે ટેવાઈ ગયા હોય, એટલે આમ એવું હોય બધું સિટી. પણ ઝાડવું અહીંયા બોરીનું હો, બહુ જાજુ ઝાડવું એમ, ગમે ત્યાં ન જાઓ તમે ઝાડવું તો હોય જ એમ, નીકળું ઝાડવું.
કેમ ગયા બોખીરા વાળા? હાલો, મજામાં બધાય?
તમે ખાલી એનો સીન જો,
મગાવો ગો ખાવી મગાવો બકાવો.
નજારો, આ નજારો કઈ નો
એક વાર ભાઈબંધ દોસ્તારો ભેગા આવો, જિંદગીમાં મોજ જ એટલે મોજ.
તો મિત્રો આપણે નીકળી ગયા છીએ દેહરાદૂનથી હવે રિટર્ન પાછા હરિદ્વાર. ફોટા બોટા પાડ્યા, અત્યારે અંધારું થઈ ગયું, દી આથમી ગયો છે, એટલે હવે આપણે દી છતાં પહોંચી જઈએ હરિદ્વાર. એટલે આપણે હરિદ્વાર જવાનું એક જ કારણ છે કે આપણે અહીંયા હોટલ રાખીએ એટલે આપણે અહીંયા જવું પડે એમ હે. બાકી તો આપણે અહીંયા રાત રહી જાય, કેમ કે પાછું અહીંયા જવાનું છે. તો હવે મળીએ આપણે કાલ પાછા આવી જ જગ્યાઓમાં, અહીંયા જ ઉત્તરાખંડમાં જ. તો બધા જ ભાગ સાથે બન્યા રહો. જય હિન્દ, જય ભારત.